જય શ્રી કૃષ્ણ મિત્રો, Prince auto consult Radhe car Visavadar. આવી ગયો જીતો, મોડલ બે હજાર સત્તર, વન ઓનર. જોવો ગાડી, બતાવો ગાડી. પાવરફુલ કટકા જેવી ગાડી એવી. મિત્રો, ફોન કરો, ફોન સાયલન્ટ હશે. સવારે દસથી સાંજે આઠ લગી ફોન ઉપડશે. પછી તમે આડા ટાઈમમાં કરશો તો ફોન સાયલન્ટ હશે. અને હું ઘણા વિડીયોમાં કહી ગયો કે ફોન અહીં ઓફિસમાં પડ્યો હોય છે, બરાબર? કરવાવાળા કરશે, પણ જેને લેવાનું છે એ આડા ટાઈમમાં ફોન કરો નહીં, જેથી હું તમને જવાબ દઈ શકું. મોડલ બે હજાર સત્તર, વન ઓનર, ગાડી કાળજાના કટકા જેવી આવી છે. ચારે ચાર એમઆરએફના ટાયર બટન. ગાડી જુઓ, વાડ જુઓ મિત્રો, પાવરફુલ બોલેરો ટાઈપની વાડ. ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય તો બારીકીથી જુઓ, ચારે ચાર ટાયર બટન, વન ઓનર. લીધા પછી એક રૂપિયાનો હાથ ફેરો નહીં આવે. ગાડી એમ પડી હોય આંગણે તો રૂડી લાગે મિત્રો.
કેમ છે? જોઈ લીધી? કાંઈ ઘટે? કાંઈ ઘટે જ નહીં. લઈ ગયો પેટ ઠારીને ધંધો જ કરે. ધંધે લાગે નહીં, આ ધંધો કરવાનો, બરાબર? PRINCE auto consulate, Radhe car, Visavadar, C N G petrol pump સામે. મોબાઈલ નંબર નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.